એ ગરવી રે ગુજરાતમાં આદિવાસી વાટ છે તમારો. હે મને વાલા વાલા લાગો, પ્યારા પ્યારા લાગો, ભાઈ વાટ છે તમારો. મને વાલા વાલા લાગો, આદિવાસી પ્યારા પ્યારા લાગો, ભાઈ વાટ છે તમારો. ગરવી રે ગુજરાતમાં ભાઈ વાટ છે તમારો.
જો મિત્રો, આદિવાસી સમાજ માટે કિંજલ દવે જે ગીત ગાયું છે એ ગીત જોઈને ઘણા બધા લોકો એવી કોમેન્ટ કરવા લાગ્યા છે કે ગરવી રે ગુજરાતમાં આદિવાસી વટ છે તમારો. મિત્રો, અત્યારે હાલ ડેડિયાપાડા હોય કે નર્મદા હોય કે રાજપીપળા, એ વિસ્તારની અંદર તો ચૈતર વસાવાનો વટ છે એ બધા લોકો તમે જાણો છો, કારણ કે ચૈતર વસાવા જેલમાંથી છૂટ્યા છે એના પછી કોઈ ચૈતર વસાવાનો જે અંદાજો છે, ચૈતર વસાવાના જે વિડીયો છે એ મિત્રો અલગ લેવલના આવે છે, કારણ કે ઘણા બધા લોકો ચૈતર વસાવાના છોડાવવા માટે ઘણી બધી કોશિશ કરી, એના પછી ચૈતર વસાવા જેલની બહાર આવ્યા છે. તો અત્યારે હાલ જે આ કિંજલબેને ગીત ગાયું છે એ ગીતના નીચે ઘણા બધા લોકો એવી કોમેન્ટ કરી રહ્યા છે કે અત્યારે તો અમારે આદિવાસી સમાજના ચૈતર વસાવાનો વટ છે. શું ખરેખર મિત્રો અત્યારે હાલ ચૈતર વસાવાનો વટ છે કે નહીં એ તમે કોમેન્ટ કરીને જણાવજો. ઘણા બધા લોકો કોમેન્ટમાં લખશે કે હા ભાઈ, ખરેખર અત્યારે હાલ ચૈતર વસાવાનો વટ જ છે. મિત્રો, ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય, ભલે તે છેલ્લા ઘણા ટાઈમથી જેલની અંદર હતા, પણ હવે તો જેલની બહાર આવી ગયા છે. પણ જ્યારથી જેલની બહાર આવ્યા છે ને ત્યારથી ચૈતર વસાવાનો એક અલગ જ વટ છે. એના ઉપરથી ઘણા બધા લોકો એવું ચાહે છે કે ચૈતર વસાવા આદિવાસી સમાજ માટે અને અન્ય સમાજ માટે જેલમાં ગયા હતા, પણ મિત્રો ચૈતર વસાવાની જનતાએ ચૈતર વસાવાને જેલમાંથી છોડાવ્યા છે. જે દિવસે ચૈતર વસાવા જેલની બહાર આવ્યા હતા તે દિવસે મિત્રો જેલની બહાર એટલી બધી ભીડ જોવા મળી હતી. એના પછી ઘણા બધા લોકોએ એવા વિડીયો બનાવ્યા કે આ ભીડ છે એ કોઈ પૈસા આપીને બોલાવેલી નથી, નહીં તો અમુક લોકોની રેલીઓમાં કે અમુક લોકોની સભામાં તમે જોજો કે બસ પોતાના ઘર સુધી મૂકવામાં આવે છે ફ્રીમાં. મિત્રો, એક પણ રૂપિયો આપ્યા વગર ફ્રીમાં જવાનું હોય છે અને ફ્રીમાં ઘરે મૂકવા આવે છે. તોય મિત્રો કોઈ પોતાની સભામાં નથી જતા અને રેલીઓમાં નથી જતા, પણ ચૈતર વસાવાની સભામાં અને ચૈતર વસાવાની રેલીમાં લોકો પોતાના કામ પણ પડતા મૂકીને આવે છે. એ જ મિત્રો ચૈતર વસાવાની જનતાનો પ્રેમ છે, એ જ મિત્રો ચૈતર વસાવાનો પ્રેમ છે. અત્યારે હાલ જે આ બેને ગીત ગાયું એ ગીત ખૂબ જ વાયરલ થયું છે. મિત્રો, તમે શું કહેવા માંગો છો એ કોમેન્ટમાં જણાવજો. આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.